Sabarkantha જિલ્લાના HIMMATNAGAR ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ગઈકાલે બે ફરિયાદો દાખલ થયેલી છે, જે સિકન્દર લોઢા તથા તેમના પુત્ર અને એક અન્ય વ્યક્તિ વિરુદ્ધ દાખલ થયેલી છે. જેમાં હકીકત એવી છે કે આ જે સિકન્દર લોઢાની કંપની હતી એ જેડ ક્રાઉન કોમ્પ્લેક્સ જે પાણપુર પાટિયા ખાતે આવેલી છે, એ લોકોને વિદેશ જવા માટેની કાર્યવાહી કરતા હતા. એમાં જે ફરિયાદી છે સોનુ અને અલ્ફેજ, એ લોકો તથા અન્ય બીજા જે સાહેદો છે એમણે રોકડા તથા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન બેંક મારફતે અલગ અલગ એમાઉન્ટ આપેલી હતી. એમાં પહેલી ફરિયાદમાં 18,24,000 રૂપિયા અને ફરિયાદી તથા અન્ય 8 વ્યક્તિઓ છે એમના પૈસા લઈને એમના ડોક્યુમેન્ટ્સ એમની પાસે છે અને ઘણા ફરિયાદીને એવું કીધું હતું કે તમને રશિયા જવા માટે વર્ક વિઝા કરી આપીશું, પણ વર્ક વિઝાના બદલે એમણે વ્યાપાર વિઝા કરી આપ્યા છે અને આ પ્રમાણે એમણે ગુનાહિત કાવતરું અને છેતરપિંડી કરેલી છે.
કોઈ આરોપીની ધરપકડ કરવામાં આવી છે ખરી? કેટલા લોકો સાથે છેતરપિંડી આચરવામાં?
હાલમાં આ જે પહેલી ફરિયાદ દાખલ થઈ છે એમાં ફરિયાદી તથા અન્ય 8 સાહેદો છે અને બીજી ફરિયાદ થઈ છે એમાં ફરિયાદી તથા અન્ય 9 સાહેદો છે. બીજી ફરિયાદમાં 21 લાખ રૂપિયા જેટલી એમાઉન્ટ થાય છે બધાની અને પહેલી ફરિયાદમાં 18,24,000 જેટલી એમાઉન્ટ છે. આ બધાને જુદી જુદી વાત કીધી છે કે ભાઈ ઘણાના પાસપોર્ટ આપેલા છે અને કામ નથી થયું ને પાસપોર્ટ એમના પરત પણ નથી આપ્યા. ઘણાને વર્ક વિઝા માટે કીધેલું છે અને વર્ક વિઝાના બદલે વ્યાપાર વિઝા આપ્યા છે, કરી આપ્યા છે. અને હાલમાં આ જે ફરિયાદ આરોપી છે એમની ઓફિસ પણ બંધ છે ને એ જતા રહે છે. એમની તપાસ તજવીજ હાલ ચાલુ છે.
કેટલા રાજ્યોના લોકોને પૈસામાં કરવામાં આવે છે?
એ તપાસ ઉપરથી ખબર પડશે કે કયા કયા રાજ્યના લોકો સાથે આ પ્રકારની છેતરપિંડી થયેલી છે.
કેટલા દેશોમાં મૂકવાનું, કઈ રીતે ત્યાં પૈસા આપવાનો, પગાર આપવાની વાત હતી?
પૈસા આપવાની કે પગાર આપવાની કોઈ પ્રશ્ન નથી, પણ મેં આપને પહેલાં જણાવ્યું એ પ્રમાણે કે ઘણાએ કામ માટે દસ્તાવેજો અને પાસપોર્ટને આપેલું હોય પણ એમનું કામ હજુ સુધી થયું ના હોય અને પરત એમના ડોક્યુમેન્ટ્સ કે આપેલા નથી અને બીજાને આ વર્ક વિઝા કે એવું કીધેલું હોય અને એના બદલે વ્યાપાર વિઝા કરી આપેલા છે.
સદ્દામ લોઢા અહીંયા છે કે બહાર વિદેશ જતો છે?
એ હાલમાં તો એની તપાસ તજવીજ ચાલુ છે. પોલીસ જુદી જુદી રીતે એને શોધખોળ કરવાનો પ્રયત્ન કરી રહી છે અને એ ક્યાંય પણ વિદેશમાં જતો ના રહે તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવનાર છે.